મોરબીમાં આવેલ ગાંધી ચોક ખાતે શ્રી પંચેશ્વરી મેલડી ગ્રુપ એકતા પરિવાર ગાંધી ચોક ગરબી મંડળ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આયોજન કરે છે. આ આયોજનમાં શું વિશેષ મહત્વ છે, આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki.
તમારું?
મારું નામ જાડેજા ધર્મેન્દ્રસિંહ.
આ ગરબીમાં શું નામ છે અને કઈ જગ્યાએ આવેલ છે?
આ ગાંધી ચોકમાં આવેલ છે પંચેશ્વરી મેલડી મંદિર છે, પંચેશ્વરી મેલડીમાંનું.
આ ગ્રુપમાં કુલ કેટલા સભ્યો છે?
પહેલાં ત્રીસ સભ્ય હતા, હવે પચીસ સભ્ય છે અહીંયા. અને હવે એક જ ખોડિયાર ગરબી મંડળ અહીંયા રમવા આવે છે માધાપરમાંથી. હા,
માધવપુરમાંથી આવે છે. તો તમે એના તરફથી તમને શું સાથ સપોર્ટ મળે છે?
બસ અહીંયા ફક્ત પુરુષો જ રમે છે અને દાંડિયાથી, લોખંડના દાંડિયાથી જ રાસ રમે છે.
તો અત્યારે સરકારશ્રીએ પાંચ વાગ્યાની પરમિશન આપી છે, એના વિશે તમે પોલીસ ટીમને શું કહેશો?
ના, એ સારી છૂટ આપી છે અને બધાને બહુ આનંદ છે એના વિશે કે ભાઈ આપણો સરકારે આટલી પોલીસ ખાતાનું સપોર્ટ છે બધી રીતે, અને અહીંયા આવે જ છે પોલીસ પેટ્રોલિંગમાં.
તો તમે પોલીસ ટીમને શું કહેશો કે આ દિન રાત મહેનત કરી છે, પોલીસ ટીમને તમે શું કહેશો વક્તવ્યમાં?
હા, વ્યક્તિ એમ કે ના, એમનું કામ સારું છે, અહીંયા ચેક કરવા આવે છે અને બીજી રીતે પૂછે છે કે તમને કાંઈ તકલીફ છે, આ છે તે છે. ના, અમારું તો એક વાગે પછી અમે ગરબી મંડળ બંધ કરી દઈએ છીએ.
મોરબીની ધર્મપ્રેમી જનતાને તમે શું સંદેશ કહેશો કે આ ગરબી વિશે?
બસ કે આ પિસ્તાલીસ વર્ષ આ ગરબીને થયા અને હું દસ વર્ષથી સંભાળું છું. પિસ્તાલીસ વર્ષ પહેલાં જે હતા અમારા પ્રમુખ નહીં, એ ઓફ થઈ ગયા અને હવે મેં સંભાળેલું છે દસ વર્ષથી. અને ફક્ત અહીંયા પુરુષો જ રમે. પહેલાં ત્રણ મંડળ આવતા, હવે એક જ મંડળ આવે છે.
તો એ ત્રણ મંડળ વિશે શું કહેશો તમે?
હવે અંદરો અંદર વાત થયું છે એટલે. અને હવે બધા આના તો હવે તમને થઈ ગયું છે ને બધું પાર્ટી પ્લોટ ને એને બધું થઈ ગયું છે. હવે જૂનું પ્રાચીન ગરબી તો હવે એક જ આવડિયા થાય છે અત્યારે એના વિશે.
આવનારી પેઢી વિશે શું કહેશો તમે મોરબીની?
બસ કે ના, મોરબીમાં આવી શાંતિપૂર્વક રહી અને અહીંયા અમારે એકતા ગ્રુપ જ છે, બધા હિન્દુ અને મુસલમાન બધા સૌ સનાતન ધર્મ સેવા કરે છે.
સનાતન ધર્મમાં તમે શું કહેશો કે આગળની પેઢી આમનામ રહેશે કે?
ના ના, આમનું રહેશે, કારણ કે અહીંયા બધાની એકતા એવી છે કે કોઈ પ્રબળ એવું નથી કે હું મતભેદ કોઈ રાખતું નથી. જેને કંઈ કામ ચીંધો તો બધા બચારા પ્રેમથી જ કામ કર્યા રાખે છે.
તો અંબે માની જય બોલાવી અને તમારું વિરામ કરી શકો છો.
હા, ઓકે ઓકે, જય માતાજી, જય અંબેમાં. ખૂબ ખૂબ આભાર તમારો.